ગુજરાત રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં આજે હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. તેની વચ્ચે જ આજે સવારથી જ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં મેઘમહેર જોવા મળી હતી. આજે રાજ્યમાં 150થી વધુ તાલુકાઓમાં વરસાદનો માહોલ સર્જાયો છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ભાવનગર, અમરેલી, તાપી, વડોદરા, પંચમહાલ, હાલોલ, અમદાવાદ, ડાંગ, વલસાડ, દાહોદ, જૂનાગઢ, સુરત, નવસારી અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. હાલ વાત કરીએ વડોદરા જિલ્લાની, તો વડોદરા જિલ્લામાં આજે એક સપ્તાહ બાદ વરસાદ પડી રહ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. હવામાન વિભાગે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં વડોદરાનો પણ સમાવેશ થાય છે. રાજ્યના હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોમાં પણ વડોદરામાં વરસાદ ચાલુ રહેશે. આજના વરસાદે ખેડૂતોને પણ રાહત આપી છે. મળતી માહિતી મુજબ મહેસાણા જિલ્લાની વાત કરીએ તો મહેસાણા જિલ્લામાં આજે ભારે વરસાદ પડ્યો છે. ઊંઝા અને કડીમાં ખાસ કરીને સારો વરસાદ નોંધાયો છે. 2 કલાકમાં કડીમાં 2.25 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, જેનાથી નદી નાળાઓમાં પણ પાણીનો પ્રવાહ વધ્યો હતો. એવામાં ગોપીનાળામાં એક ટ્રેક્ટર સહિત 6 વ્યક્તિઓ ફસાયા હતા. વધુ પાણીના પ્રવાહના કારણે બહાર નીકળવું મુશ્કેલ બન્યું હતું, જેઓને તાત્કાલિક ફાયર સેફ્ટી ટીમ દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા. વાત કરીએ છોટાઉદેપુર જિલ્લાની, તો છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા અનુમાન મુજબ આગામી દિવસોમાં પણ છોટાઉદેપુરમાં વરસાદ યથાવત રહેશે. ભારે વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે, જેના કારણે માર્ગો પર અવરજવર મુશ્કેલ બની છે. નદીના પાણીની સ્તર વધવાથી નીચાણવાળા વિસ્તારોમાં પણ પૂરની સ્થિતિ સર્જાઈ છે. એવામાં ડુંગરભીત પાસે સુરેન નદીમાં એક યુવાન બાઇક સાથે તણાતો જોવા મળ્યો હતો. વધુ પાણીના પ્રવાહના કારણે યુવાનને બહાર નીકળવું મુશ્કેલ બન્યું હતું. ત્યાંના સ્થાનિક લોકોએ મદદ કરીને યુવકનો બચાવ કર્યો હતો. હાલ મળતા સમાચાર મુજબ પંચમહાલ જિલ્લાની વાત કરીએ તો પંચમહાલના પાવાગઢમાં ભારે વરસાદના કારણે ખૂબ જ અદ્ભુત દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આજે ત્યાં સરેરાશ 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, જેનાથી મંદિરના પગથિયા પર પાણીના વહેણ વહેતા જોવા મળ્યા હતા. વરસાદના કારણે પાવાગઢ યાત્રાધામના રસ્તાઓ પર પાણી ભરવાના દ્રશ્ય સર્જાયા છે. ભારે વરસાદના કારણે પાવાગઢમાં ભૂસ્ખલનની ઘટનાઓ પણ બની છે, જેના કારણે ભૂમિ પર પથ્થરો નીચે ખસી પડ્યા હતા. આથી યાત્રાળુઓને પરેશાનીઓનો સામનો કરવો પડ્યો છે. વાત કરીએ સુરત જિલ્લાની, તો ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ઉકાઈ ડેમમાં જળસપાટી 310 ફૂટ ઉપર પહોંચી છે અને નવા નીર આવતા જ આ જળસપાટીમાં વધારો થવાનો અંદાજ છે.
વાવાઝોડા અને વરસાદના પગલે અનેક વૃક્ષો ધરાશયી થઈ ગયા છે અને ફાયર વિભાગે આખી રાત કામ કરીને વૃક્ષોને દૂર કર્યા હતા. આ ઉપરાંત કેટલાક વિસ્તારોમાં વૃક્ષો ઘર પર પડી જવાના કારણે નુકસાન થયું છે. સુરત શહેરમાં આજે ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. આ ભારે વરસાદના કારણે નદીના કિનારાના વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. વરસાદના કારણે કેટલાક વિસ્તારોમાં ભેંસો તણાઈ જવાની ઘટનાઓ બની છે, જેને પગલે સ્થાનિક લોકોમાં ચિંતા ફેલાઈ છે. ભારે વરસાદના કારણે રોડ પર પાણી ભરાયા છે અને અનેક વૃક્ષો ધરાશયી થઈ ગયા છે. નગર નિગમ અને ફાયર વિભાગે આ પરિસ્થિતિમાં કામગીરી શરૂ કરી દીધી છે. વાત કરીએ હમીરગઢની, તો હમીરગઢ અને આસપાસના વિસ્તારોમાં છેલ્લા થોડા દિવસોથી ભારે વરસાદ પડી રહ્યો છે. આ વરસાદના કારણે અનેક સ્થળે પાણી ભરવાની સ્થિતિ ઊભી થઈ છે. ત્યારે હાલ એક નાળામાં પાણીના પ્રવાહ વધતા એસટી બસ સહિત ડ્રાઈવર અને કંડક્ટર ગંભીર રીતે ફસાયા હતા. સ્થાનિક લોકોએ મદદ કરીને તેમનો બચાવ કર્યો હતો.